આમ તો મને આ તુવેરનું શાક બહુ ભાવે અને મમ્મી હમણાં એ લઈ આવ્યા છે, તો બહુ આજે રસોઈ બપોરે મસ્ત બનવાની છે. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું થયું બટા? કાંઈ નહીં. હાલો, ભનુ દાદા ઓફિસે આવ્યા છે તો તારે જલ્દી નાહી લેવાનું છે ને, ત્યાં જવાનું છે. જા બાથરૂમમાં નળ બંધ કરતો આય.
ના, તમે જાઓ.
લે ચાલુ જા.
હા ચાલુ છે, હું કરતો આવું. હાલો. અને મમ્મી રસોઈ. મમ્મી જય યોગેશ્વર.
કાકા
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શ્રીરાજ
જય સ્વામિનારાયણ. શું થયું?
આનું આ જોવો હું
તિરાડ પડી ગઈ ને અહીંયા, વોલપેપર ઉખડી ગયું, ડોલ સલકાઈ છે. હાલો થઈ ગયું. બીજું, આજે સાંજે ગાંઠિયાનો પ્રોગ્રામ છે. હેતાંશે સ્પ્રે તોડી નાખ્યો અને મમ્મીને હું કહેવા જાઉં છું જાઉં છું અને તોડી નાખો. ભાભી ભાભી ભાભી, આને તોડી નાખો સ્પ્રે તમારો, જલ્દી આવો.
ખાલી ખાલી થઈ ગયો છે મારા, એક્સપાયર્ડ થઈ ગયો.
ખાલી થયો નથી, એક્સપાયર ડેટ થઈ ગયો છે. બતાય, ખાલી થઈ ગયો છે. કાંઈ નહીં, ભલે તોડી નાખો. તને સૌથી વધુ બીક કોનાથી લાગે?
મમ્મી.
મમ્મીથી. અને સૌથી વધુ મજા કોની હારે આવે? કોની હારે આવે? હું કહું કોની હારે? દાદા હારે. સાચી વાત ને? તો દાદા બધું લઈ દે તને. નાવા જા, નાવા જા, નાને જા, નાને જા. નાયો નથી ઉઘરો. હું જ નાઈ લીધો, મેં નાઈ લીધો. હાલો હવે હું જાઉં છું ઓફિસે. બપોરના દોઢ વાગી ગયા અને જમવા માટે આવી ગયા. સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, પાપડ છે અને કચુંબર છાશ. અને મમ્મી બનાવે. કેમ દાળ ભાત અત્યારથી મમ્મી દાળ સાથે પીવા આપો છો?
ભાઈને લેવી છે.
ઓકે, મને આપો તો સહેજ મન થઈ ગયું. બીજા વાટકામાં આપું, આમાં જ આપી દો. ગાઈસ, તો ફાઇનલી ગાંઠિયાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે, એટલે ગાંઠિયા બનવાનું શરૂ કઢી જ બને છે. અને જુહિલ જનક આવ્યા અને હેતાશ ને બેન, હવે આને મજા આવી જાય. ગાંઠિયા પછી બતાવું, પેલા આ મળે લે. પાણી પીવું છે? ચાલો ફાઇનલી પાણી પીવાઈ ગયું. અને અહીંયા
હું મગાવ્યું?
આ આ લેતા
એ આવું છે
ક્યાં જવું છે?
સ્પીકર લાઈટ થાય બતાડું
સ્પીકર. હા,
નહીં નહીં, એને ખબર છે, એને ખબર છે.
એમ ના આપણે ગેટ વગાડું ને તો જ થાય, નકર નો થાય.
હા, અને એને ખબર છે લાઈટ થઈ. એન પાસે આનથી મોટું હતું પેલા. નહીં નહીં, બતાવવું નથી, કોપીરાઇટ આવી જાય.
બા
બતા વગાડવું નથી તને, જો બોલાવાય ઓલો ભાઈ.
બસ બસ
એક બાજુ તો હેઠું વહી ગયું.
એ એ ફૂટે છે હો.
હમણાં ઉડશે અહીં ફોડશે બધા. એ એ
એ એ એ એ ફૂટ્યું. હેતાંશ,
શું થયું?
એની મન થાય દિવાળી ઘોડે ફટાકડા ફોડવા.
મરચા ફૂટે.
લાલ મરચું,
દિવાળી ધાણા પડ્યા જ ભાભી, તો એટલા બધા ફૂટે.
લાલ મરચું હજી ઉડશે હો.
એ એ એ જોયું?
જો આવું હકતરા ન કરતો.
આવા ફટાકડા ફોડાય.
એ અહીંયા જ રહે. લે પોતો આપ મમ્મીને, એ અહીંયા જ છે.
આયા રે.
ફાઇનલી મરચા તળાઈ ગયા અને કઢી જો મસ્ત કઢી. અને આ એમાં શું છે ભાભી? સલાડ.
કાંદા.
અને આમાં નીચે?
એમાં સલાડ.
અચ્છા ઓકે, સલાડ. વાવ. અને હેતાંશ ગયો નીચે? હા, ક્યારનો ઈ સોંગ વગાડતો. એમાં હું ઈ સ્પીકરમાં બ્લુટૂથ સોંગ વગાડે ને તો મારે કોપીરાઇટ આવી જાય, તો હું વિડીયો ન ઉતારી શકું. એ દોસ્તાને બધા ધાબે ગયા, થોડી વાર પછી પાછા નીચે બોલાવી લેવું એને, કેમ કે ન્યાય ઝાડવા બગાડશે. તો મસ્ત ગાંઠિયાનો પ્રોગ્રામ થઈ ગયો, ગાંઠિયા જમી લીધા અને કાકાને એણે નવું ફ્રીજ લીધું છે, સેમસંગનું લીધું, ઘણું હાઈટમાં લાગે છે, મારથી મોટું. તો ચાલો હવે એનું અનબોક્સિંગ કરીએ. જોઈલ કોણ કરશે?
મમ્મી.
કેમ કેમ
લેવાય.
કાતર લેવા, ચાકુ ન હોય.
ચાકુથી બધું ફાવે.
રિબીન ચાકુથી થોડી કાપવાનું હોય, કાતરથી કાપવાનું હોય.
આવો જ ખરા કાકા, ભાઈ હાથ તો દ્યો. એક તો માંડ આવ્યું,
રિબિન કાપો.
એક હું કાપી શકતા, કાકા કાપી.
માંડ આવ્યું છે ફ્રીજ. જૂનું ક્યાં ગયું?
જૂનું આપી દીધું પાછું.
જૂનું તે લઈ ગયા.
અચ્છા, હામું જમામાં આપ્યું,
હા, આપી દીધું.
હજાર રૂપિયામાં જમા.
બસ હજાર રૂપિયા આવ્યા,
હજાર હજાર.
ઓએલએક્સ માં ચડાવ્યો તો બે હજાર આવે, પણ એ કોણ પેતરા કરે ઓએલએક્સ.
એમાં કબાટ થઈ જાય. ઓએલએક્સમાં ત્રણ હજાર આવત.
હવે આને ઉપરથી હું
હા, એમ ખોલવા ને આમ આમ નમ આમ નમ ખેંચો, હા કરો ઊંચું થઈ જાય, પંખો અડી જશે બસ.
ઈ પાછું
હવે પંખો અડી ગયો ઉપર,
આગળ
થોડુંક આ બાજુ લ્યો ફ્રીજ સુઈ લેતો.
કોઈ નહીં નીકળે પપ્પા, એથી વચ્ચેથી ફાડવું પડશે.
ના ના, એમનું નીકળી જાય, ખોખાનો તો જ ભાવ આવશે ભંગારમાં આખાનો.
ભંગારમાં નથી દેવાનું, એને વાપરવાનું જ ખાલી.
આડું કરવું પડશે
હજી હજી આગળ લઈ લો પંખો ને પાંખડું.
નહીં નીકળે તો હવે આડું જ ત્રાહું કરવું પડે.
થોડુંક આમ જો, હા પછી જ કરી નાખજો છેલ્લે બસ.
થોડુંક ત્રાહું કરી નાખશું પાછલા ભાગમાં.
સેમસંગ હે, કલર ગ્રે. લે દરવાજો જ આ બાજુ આવ્યો,
હજી પાંખડું ઉપર, પાંખડું આમ કરી નાખું ભાઈ.
તે તો નવું પાંખડું આવી જાય.
બસ લે.
આ કાઢી નાખો.
કાઢો કાઢો. મોંઘું અનબોક્સિંગ થયું આજે આપણી ચેનલમાં. લે અહીંયા ડિસ્પ્લે એટલે સેલ્સન્સ આવે,
ડિજિટલ ડિસ્પ્લે.
હા.
નવે નવું સેમસંગ નું ફ્રીજ.
I new fridge, new fridge.
હવે કંઈક આમાં બનાવો ને હું મઠ્ઠો બઠ્ઠો મૂકો ને બોલાવો જમવા.
Ice cream જમાવાનું દીકરાને બહુ ભાવે છે પેલું.
ખોલ તો ચેતન, હું ઓલી બાજુ વહી જાઉં કેમ તો આમાં તો
આવડું મોટું ફ્રીઝર અમારે પેલું, આની પેલા ફ્રીજ હતું એમ ફ્રીઝર નું ખાનું નહોતું, સિંગલ ડોર નું હતું.
નહોતું. હા,
पंद्रह साल चलाया गोदरेज का फ्रिज नया લીધા, इससे भी बड़ा लेना था पर जगह नहीं, जगह नहीं था.
લે લીધા હે.
એ આ નહીં ખોલે, નીચે ઓલો અડી જાય. હવે એને મૂકી દેવી એની જગ્યાએ પેલા, પછી તમને આ નીચેનો ભાગ બતાવું.
હાલો.
ફાઇનલી ફ્રીજ એની જગ્યાએ વહી ગયો. હજી મોટો આવે પણ આમાં છે ને જગ્યા નહોતી આજુબાજુ. ફિક્સમાં માંડ આ એક જ કંપનીમાં મળ્યું. લે તો ખોલ તો નીચે કેવું આવે અંદર કઈ. લ્યો લીંબુ મૂકવાની જગ્યા આવી. આમાં લીંબુ ને આમાં ઈંડા.
હા,
સેમસંગ વાળા એ વિચારી જશે, આપણે બેમાં લીંબુ મૂકશું.
શાકભાજીનું બોક્સ
એમાં જોઈ લા, અનબોક્સિંગ કરવાનું છે. આમાં કંઈક આવ્યું છે. શું છે આ બધું? પટ્ટી ઉખાડ તો કંપનીના કારીગરો કંઈક એટલે જ વિચાર્યું હોય ને, બાકી લીંબુની જગ્યા ન હોય.
હા, એમાં તો ઈંડા આવે પણ કેલ્શિયમ બધાને ઘટે એટલે ઈંડા ખાવા જ પડશે.
બે ઘટ કાંઈ ખાવા જ થતા નથી.
કાતર છે, હાલે
હા, છોકરાએ નાનું અનબોક્સિંગ કર્યું
હા,
હશે. હું અંદર પણ
રેતા જોઈ તો ક્યારનું નીકળી ગયું હોય.
લગભગ બરફની ટ્રે હશે. આમાં નથી આવી ને કાંઈ? આનું કાઢવું પડશે આ પ્લાસ્ટિક.
બહાર કાઢ કાઢ બહાર કાઢ ખાવ
સરપ્રાઈઝ છે કઈ. કેક નથી મોકલાવી ને ફ્રીજ વાળાએ?
નહીં. એમાં યુટ્યુબ નું બટન છે, સિલ્વર બટન.
સિલ્વર બટન છે યુટ્યુબર વાળા.
આપ લે કાતર આપું. થઈ ગયું.
આમાં સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા છે.
એવું થયું તો કંપની એક ચેક મોકલ્યો હોય તો.
તો થાય
આ ઓલી બરફની ટ્રે આવી. લ્યો, એટલું
બરાબર ખાના છે.
ફિટિંગ કરવાની કેવડી મોટી કેક છે.
બધું મોટું. આ ઓલું છે ઓટોમેટિક પડી જાય ને એ.
હા, આમ પડી જાય.
આને અહીંયા ફેરવવાનું કાકી, આમ આ ફેરવો, આમ આમ, એટલે બધું નીચે વ્યા.
હા હા હમ મહેમાન આવે ત્યારે
પછી આને આમ ખેંચીને બરફ કાઢ લેવાનો. આને કરતા બે સાદી ટ્રે મૂકી દો ને તો તમારે જગ્યા નહીં, એ પડી જાય પણ ક્યુબ ઓછા મળે.
હા, સાદી મુકાય ને આવડે ઈ.
લ્યો,
પ્લાસ્ટિક કાઢવું પડશે ને ચિંતા.
હા એ કાઢ નાખ ને ટ્રે કાઢ નાખો બહાર ખેંચી લે. ઓલી ઉખાડવી પડશે. હા, આ સેલો ટેપ અલગ આવે અને ગુંદર સામે ન ચોટી રે.
હા,
આવી હોય થારી છો કે કોક બહુ બોલતો હોય ને, સમજો તો કોક બોલતો હોય ને,
હા, તમારું કરવાનું. સવારે ઉઠીને વહેલા સાત વાગ્યા ઉઠીને બોલ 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 બોલ.
મારા જોઈ લેવો આવી જાય પછી આ ટેપટી મારી દેવાની છે.
એ તો ખબર,
આ આ યાદીમાં
એ તો ખબર.
ઈ ટ્રે અલગ છે.
શું લખ્યું છે? કુલ પેક.
કુલ ને પણ આવી જાડી કેમ છે? આમાં કંઈક પાણીની પાઇપ જાય છે.
હમ કુલ પેક એવું લખ્યું છે.
અહીંયા અહીંયા મૂકવાની છે, અહીંયા જો આ જગ્યા અહીંયા મૂકવાની છે એટલે
જો
ખોલ તો આપ
બોલો તો.
ફાડી નાખી, એને ક્યાં જોતી છે? આ કંઈક અલગ છે.
કંઈક નવું આવ્યું.
આમાં હું પાણી જાય
આમાં પાણી ભરીને ભરી દેવાનું એટલે બરફ રહે, પછી ઉપર રહે ને ઠંડુ વસ્તુ રહે ઉપર.
હા એવું, હા હા
વધારે ઠંડુ એવું.
હા.
હા, એવું રે.
જી, આ જગ્યા અહીંયા આવે
બોલો લ્યો, કેવું નવું નવું આવ્યું.
અમને આમ
બોલતી બોલ.
મિત્રો, ટેપટી આ દુનિયામાં બાયુને મારવાની છે કે જેન્ટ્સને? કોમેન્ટમાં લખજો, કોમેન્ટમાં જરૂર લખજો.
જેન્ટ્સ છે, જેન્ટ્સ છે.
જોક્સ બાયુના બને છે, આદમીના કે જોક્સ બને છે?
હવે બને બને જ છે.
ક્યારે નહીં. ગાઈસ, ફાઇનલી ફ્રેશ ફિટ થઈ ગયું અને ભાભી આ બાજુ ઘરે ગાંઠિયા, ભજીયા, પકોડા, ફ્રેન્ચ ફ્રાય અને ઉપર ચટણી, સોસ, એટલું બધું ખાવા માટે બેસી ગયા.
કઢી.
કઢી, હા.
મારે કોઈ પકડું.
નહીં, મોડું જ છે કા.
તે પકોડા નહીં કે બનાવ્યું હતું એમ ને?
સંગીતા માસી ત્યાંથી આવ્યા.
ઓકે.
આ શું કર્યું એ તે?
પકોડા.
હે, આવું દોડ્યું તે કાંઈ નહીં, ખાઈ લે પછી આગળનું કામ પતાય.
પકોડા હતા ને ઓલા કુંભળિયા પટી.
પેન ક્યાં છે? પેન અંદર નાખી દીધી. ઓકે, હા, ઓકે. તો ગાઈસ, ફાઇનલી સુવાનો સમય થઈ ગયો છે અને ત્યાં સુધી તમે દિવાળીનો બ્લોગ જોતા આવો. હા, ગયા વર્ષની દિવાળી તમારે જોઈને તો બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું, એ બ્લોગ ખાસ જોતા જાઓ. આવતીકાલે સવાર નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.